ભારતના સ્વાતંત્ર્ય સંગ્રામમાં એક સ્વર હતો જે દરેક હૃદયમાં ગુંજતો રહ્યો. એક સ્વર જેણે ગુલામીના અંધકારમાં આશાની જ્યોત પ્રગટાવી અને એક ગીત જેણે આખા દેશને એક સૂરમાં બાંધી દીધો. આજ એ ગીત વંદે માતરમ માત્ર સ્વતંત્રતા સંગ્રામનું પ્રતીક જ નહીં, પરંતુ સ્વતંત્ર ભારતના રાષ્ટ્ર ગૌરવનું પ્રતિબિંબ બની ગયું છે.
ભારતના સ્વાતંત્ર્ય સંગ્રામ દરમિયાન રાષ્ટ્રીય ભાવના જાગૃત કરવામાં અને ગુલામીના બંધનોને તોડવામાં વંદે માતરમ ગીતે મહત્વપૂર્ણ ભૂમિકા ભજવી હતી. તે લાખો ભારતીયો માટે સ્વતંત્રતા સંગ્રામમાં પ્રેરણા સ્ત્રોત હતું. તેથી તેને સ્વતંત્ર ભારતના રાષ્ટ્રીય પ્રતીકોમાં સમાવવાનો નિર્ણય લેવામાં આવ્યો. વંદે માતરમની લોકપ્રિયતા અને સાર્વત્રિકતાને કારણે જ જ્યારે સ્વતંત્ર ભારતના બંધારણનું માળખું તૈયાર કરવા માટે બંધારણ સભાની રચના કરવામાં આવી, ત્યારે બંધારણ સભાના તમામ સભ્યોએ વંદે માતરમને રાષ્ટ્રગીત તરીકે અપનાવવા માટે સંમતિ આપી હતી અને આ પ્રસ્તાવને સર્વાનુમતે સ્વીકારવામાં આવ્યો હતો. 24 જાન્યુઆરી 1950ના રોજ જ્યારે બંધારણ અપનાવવાની જાહેરાત થઈ રહી હતી, ત્યારે સ્વતંત્ર ભારતના પ્રથમ રાષ્ટ્રપતિ અને બંધારણ સભાના અધ્યક્ષ ડોક્ટર રાજેન્દ્ર પ્રસાદે વંદે માતરમને રાષ્ટ્રીય ગીતનો દરજ્જો આપવાની જાહેરાત કરી. 24 જાન્યુઆરી 1950ના રોજ બંધારણ સભામાં પોતાના સંબોધનમાં ડોક્ટર રાજેન્દ્ર પ્રસાદે જણાવ્યું હતું કે ભારતના સ્વતંત્રતા સંગ્રામમાં ઐતિહાસિક મહત્વ ધરાવતા વંદે માતરમ ગીતને જનગણમનની સમકક્ષ સમાન દરજ્જો અને સન્માન આપવામાં આવશે. ત્યારબાદ બંધારણ સભાના સભ્ય લક્ષ્મીકાંત મૈત્રાએ અન્ય સભ્યો સાથે મળીને વિધાનસભામાં વંદે માતરમ ગાયું. આ સમય દરમિયાન તમામ સભ્યો ઊભા રહ્યા હતા. આ રીતે બંધારણ સભા દ્વારા વંદે માતરમને માત્ર એક ગીત તરીકે જ નહીં, પરંતુ ભારતીય સ્વતંત્રતા સંગ્રામના આત્મા અને રાષ્ટ્રીય ભાવનાના પ્રતીક તરીકે પણ સન્માનિત કરવામાં આવ્યું. સ્વતંત્રતા પછી વંદે માતરમને સત્તાવાર સમારંભો, જાહેર કાર્યક્રમો અને શૈક્ષણિક સંસ્થાઓમાં વિશેષ આદર આપવામાં આવે છે.
અને આ ગીત દેશભક્તિ, એકતા અને રાષ્ટ્ર સેવાના આદર્શોનું પ્રતીક છે. બ્યુરો રિપોર્ટ, દૂરદર્શન સમાચાર, અમદાવાદ.